જીતેગા સ્કીમ અંતર્ગત બીજા લકી ડ્રોનું આયોજન પ્રહલાદનગર ઓપ્પો સ્ટોર ખાતે કરવામાં આવ્યું આ સ્કીમમાં ઓપ્પોના કોઈપણ મોબાઈલ ફોનની ખરીદી પર રૂપિયા એક લાખ સુધીનો ઇન્સ્ટન્ટ કેશબેક મળે છે તથા લકી ડ્રોમાં ભાગ લેવા પર એવી કાર અથવા બાઇક જીતવાની તક મળે છે અહીં યોજાયેલ લકી ડ્રોમાં ઘણા બધા ગ્રાહકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો ઓપ્પો ગુજરાતના સેલ્સ હેડ શ્રી ધર્મેશ દાવડાએ જણાવ્યું હતું કે ઓપ્પો હંમેશા સેફ્ટી લુક અને ઇનોવેટિવ એઆઈ ફીચર્સ સાથે ગ્રાહકોને પોસાય તથા એ સેગમેન્ટમાં અગ્રસર રહે તેવા સ્માર્ટફોન લોન્ચ કરતું રહે છે હેલો મારું નામ ધર્મેશ દાવડા છે હું ઓપ્પો ગુજરાતનો સેલ્સ એન્ડ ડિસ્ટ્રિબ્યુશન હેડ છું અહીં અમદાવાદથી છું આજે જે ઓફર સ્ક્રેચર અમારી હતી એ અંતર્ગત અહીંયા આગળ અમે લોકો અમદાવાદમાં ઓપ્પો સ્ટોર પર સેકન્ડ લકી ડ્રો કર્યો હતો તાજેતરમાં જ લાસ્ટ વીક એક લકી ડ્રો થયો એની અંદર પણ એક હોન્ડા એક્ટિવાના વિજેતા કોઈ મેડમ હતા અમારા એ ડિકલેર થયા છે આજનો જે લકી ડ્રો છે એમાં હોન્ડા એક્ટિવા જે છે એ સુરતના અમારા એક ઓપોના ઇમ્પોર્ટન્ટ કસ્ટમરને લાગ્યું છે અક્ષયભાઈ અક્ષયભાઈના અમે અત્યારે ફોન કરીને અભિનંદન પાઠવ્યા છે અને ઓપ્પોના દરેક ગ્રાહક જે છે અને દરેક બીજા બધા જે ફોન યુઝર્સ છે એમને મારી નમ્ર વિનંતી છે કે આ જે સ્ક્રેચ એન્ડ વિન ઓફર જે છે જે અગિયાર જાન્યુઆરીથી શરૂ થઈ છે અને અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી ચાલુ રહેવાની છે એ ઓપ્પો સ્ક્રેચ એન્ડ વિન ઓફરમાં હર કોઈ જીતેગા જે છે જેની અંદર એશ્યોર્ડ ઇનામો છે કે તમે સ્ક્રેચ કરો એટલે રૂપિયા સોથી લઈ અને એક લાખ રૂપિયા સુધીના તમને એશ્યોર્ડ ગિફ્ટ ત્યારે ને ત્યારે જ મળી જાય છે અને ત્યારબાદ તમે એનરોલ કરો લકી ડ્રોની અંદર તો એમાં વીકલી ડ્રોમાં તમને Honda Activa લઈ અને ઇલેક્ટ્રિક વહીકલ 4 wheelers સુધી જીતવાના તમને તકનો ઓપોર્ચ્યુનિટી મળે છે આ જે ઓફર જે છે એ Oppo ગુજરાતની છે અને Oppo ગુજરાતના જે કસ્ટમર છે એમના માટેની છે હાલમાં જ લોન્ચ થયેલ Renault 13 સિરીઝ પણ આગવી ઓળખ ઊભી કરી રહ્યું છે લકી ડ્રોએ Oppo ચાહકો માટે ભેટ છે હર કોઈ જીતેગા સ્કીમ અંતર્ગત ફેબ્રુઆરી મહિનાના અંત સુધી લકી ડ્રો ઓફર ચાલવાની છે લકી ડ્રોનું આયોજન દર અઠવાડિયે કરવામાં આવે છે અને ઓપ્પો મોબાઈલ ખરીદનાર ગ્રાહકોનું ઓનલાઈન લકી ડ્રો દ્વારા વિજેતા જાહેર કરે છે આજે બીજા લકી ડ્રોમાં વિજેતાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું જે સુરતથી અક્ષયભાઈ ઇટાલિયા વિનર બન્યા હતા પ્રથમ વિનરને ગયા અઠવાડિયે ટુ વ્હીલર ઓપ્પો ગુજરાત દ્વારા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા ટુડે ન્યૂઝ ચેનલ ની ટીમ અને જે સત્ય છે તેજ બતાવશે ન્યૂઝ ચેનલ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે મળશે દરરોજ ઇનામ જીતવાની તક અમારા સભ્ય બનો જોડાવો અમારી સાથે